નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. હજી આ મિત્રો, વલસાડમાં કાળો કેર. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, વલસાડ કોકલ ત્યારે મિત્રો, નદીમાં 5 યુવાનો ડૂબ્યા, 4ના મોત. વિગતવાર વાત કરવામાં આવે તો વલસાડ જિલ્લાના ત્યારે કપરાડાના ત્યારે રોહિયાળા તલાટ ગામે કોક નદીમાં ત્યારે મિત્રો, 5 યુવાનો નાહવા જતા ડૂબી ગયા હતા, જેમાં મિત્રો, 4 લોકોના મોત થયા છે. જ્યારે મિત્રો, તમામ યુવાનો વાપીની કેબીસીએ ત્યારે કોલેજમાં જો કે મિત્રો, જણાવી દઈએ કે અભ્યાસ કરતા હતા. 2 યુવાનો ડૂબતા બચાવવા માટે 3 અન્ય પણ નદીમાં પડ્યા હતા. જો કે મિત્રો, જોત જોતામાં તો પાંચેય ગરકાવ થઈ ગયા હતા અને સ્થાનિક લોકો અને પોલીસે બચાવ કામગીરી ચલાવી. બાદમાં 4ને મૃત જાહેર કરવામાં આવ્યા છે. જ્યારે મિત્રો, જણાવી દઈએ કે એકનો બચાવ થયો છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો, તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.